પ્રકરણ ત્રણ, સહધર્મિણી. શિહડમાં શ્રી રામકૃષ્ણના ભાણેજ શ્રી હૃદયરામ મુખોપાધ્યાયનું ઘર હતું. એ સંબંધને લીધે શ્રી રામકૃષ્ણ ત્યાં અવારનવાર જતા હતા. માતાજીનું મોસાળ પણ એ જ ગામમાં હતું. તે સિવાય ત્યાં શાંતિનાથ શંકરનું પ્રાચીન મંદિર હતું. તેથી ઉત્સવોમાં કે શ્રીમંતોને ઘેર કીર્તન વગેરે સાંભળવા જયરામવાટીથી બીજા ગ્રામવાસીઓ સાથે માતાજીના પિયરથી ઘણા માણસો શિહડ આવતા હતા. આવા એક ઉત્સવ પ્રસંગે હૃદયના મકાનમાં સંગીતના કાર્યક્રમ વખતે એક કૌતુકભરી ઘટનાની વાત શ્રી શ્રી રામકૃષ્ણ પુંથીમાં જોવા મળે છે. શ્રી અક્ષયકુમાર સેન દ્વારા લખાયેલ શ્રી રામકૃષ્ણ દેવની જીવનલીલાનું કાવ્ય એટલે શ્રી શ્રી રામકૃષ્ણ પુંથી. નાનકડી શારદા ત્યારે એક સ્ત્રીના ખોળામાં બેઠી હતી. ગીત પૂરું થતાં એ સ્ત્રીએ પૂછ્યું, બધા જે અહીં બેઠા છે એમાંથી તને કોની સાથે પરણવું ગમે? ત્યારે એણે એના નાનકડા હાથ ઊંચા કરી શ્રી રામકૃષ્ણ તરફ ચીંધ્યા. તે વખતે લગ્નનો અર્થ એ બાલિકા સમજતી ન હતી, પણ જે અદૃશ્ય દેવી શક્તિએ એ હાથને ત્યારે પ્રેર્યા એ શક્તિએ થોડા જ વર્ષોમાં તેની અભિલાષા પૂર્ણ કરી. માતાજી ત્યારે પાંચ વર્ષ પૂરા કરી છઠ્ઠા વર્ષમાં પ્રવેશ્યા હતા ને આ તરફ દક્ષિણેશ્વરમાં શ્રી રામકૃષ્ણના દેહ અને મનના આશ્રયે યુગ ધર્મ પ્રવર્તનના પ્રારંભ તરીકે સાધનાનો પ્રબળ વંટોળ ફૂંકાતો હતો. અણસમજુ લોકોને લાગતું હતું કે એ વંટોળને પરિણામે તે ગાંડા થઈ ગયા છે. એમના ઉન્માદ જેવા વર્તનની વાતો કામારપુકુરમાં એમના માતુશ્રીના કાને પહોંચી. ત્યારે મોટા પુત્ર રામકુમારના અવસાનનો ઘા એમને હજી માંડ રૂજાયો હતો. ત્યાં એમના માતૃશ્રીના લાડીલા નાના દીકરાની આ અવસ્થા સાંભળી ભારે દુઃખી થયા અને તેમને તરત જ પોતાની પાસે બોલાવી લીધા. પોતાના સગા સંબંધીઓ અને મિત્રોની સલાહથી દવા દારૂ, ગ્રહ શાંતિ, ભુવા જતી વગેરે બધા જ ઉપાયોથી પુત્રનું સ્વાસ્થ્ય પાછું મેળવવા તેઓ પ્રયત્ન કરવા લાગ્યા. કહેવાની જરૂર નથી કે આ લૌકિક ઉપચારોથી કશું વળ્યું નહીં, પરંતુ આ વખતે શ્રી જગદંબાના વારંવાર દર્શન મળવાથી શ્રી રામકૃષ્ણનું વર્તન ધીમે ધીમે સ્વાભાવિક થતું જતું હતું.
એથી એમની માતાનો અજંપો કાંઈક શમી ગયો, પણ તેઓ તદ્દન નિશ્ચિંત ન થઈ શક્યા. બીજાઓની સાથે એમને પણ થયું કે સંસાર તરફ ઉદાસીન ભાવના રાખવાથી શ્રી રામકૃષ્ણની માનસિક સ્થિતિ ફરી પાછી બગડવાની. તેથી તેમણે વચેટ રામેશ્વરની સલાહ પ્રમાણે આ સંસાર વિમુખ મનને લગ્નની બેડીમાં જકડવા માટે છુપી રીતે કન્યાની શોધ કરવા માંડી, પણ બધા જ પ્રયત્નો નિષ્ફળ ગયા. છેવટે જ્યારે શ્રી રામકૃષ્ણને આ બધી વાતની ખબર પડી ત્યારે એમણે અણગમો દેખાડવાને બદલે બાળકના જેવા આનંદથી ને ઉત્સાહથી કહ્યું કે જયરામ વાટીમાં રામચંદ્ર મુખર્જીને ત્યાં જઈને જુઓ ને, લગ્નની કન્યા ત્યાં નક્કી કરેલી જ છે. આ સૂચના પ્રમાણે કન્યા શોધતા વાર ન લાગી. લગ્નનો દિવસ પણ નક્કી થઈ ગયો. ત્યાર પછી સને અઢારસો ઓગણસાઠના મે મહિનામાં રામેશ્વર એમના નાના ભાઈ રામકૃષ્ણને લઈ જયરામ વાટીમાં રામચંદ્ર મુખોપાધ્યાયને ઘેર ગયા અને સારે ચોઘડીએ શારદાદેવી સાથે એમના લગ્ન થયા. રૂપિયા ત્રણસોનું પલ્લું કન્યાને આપવું પડ્યું. એ સમયે શ્રી રામકૃષ્ણની ઉંમર ચોવીસ વર્ષની હતી.